નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી ડી.વી.રાવલ કોલેજ હળવદ દ્વારા એન.એસ.એસ.યુનિટ દ્વારા હળવદ મુક્તિ ધામમાં સફાઈ કાર્ય. Shri D V Raval arts and commerce college Halvad ખાતે એન.એસ.એસ.યુનિટ દ્વારા સ્મશાન ગૃહની સફાઈ માટે વન ડે કેમ્પ યોજાયો, જ્યાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ મોટી માત્રામાં પ્લાસ્ટિકનો જથ્થો હટાવી ખંતપૂર્વક ઉમદા કાર્ય કર્યું. આ કામગીરીમાં ડાંગર સાહેબ, મહેશભાઈ તથા પ્રોગ્રામ ઓફિસર રક્ષાબેન દોશી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રિન્સિપાલ વણકર સાહેબ, સ્ટાફ તથા હળવદના જાગૃત નાગરિકોએ વિદ્યાર્થી ભાઈ બહેનોના આ કાર્યની ખૂબ પ્રશંસા કરી હતી તથા સફાઈ કાર્યની તસવીરો છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.